જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે રાષ્ટ્રભાષા પર પ્રેમ. કોંગ્રેસના મહાન નેતા એવા પટ્ટાભી સીતારામૈયાના જીવનની વાત છે. તેઓ રાષ્ટ્રભાષાને ખૂબ મહત્વ આપતા હતા. જો ભારતે હિન્દી ભાષા સ્વીકારી હોય તો મારે પણ મારી રાષ્ટ્રભાષાને માન સન્માન આપવું જોઈએ. આથી એ જ્યારે પણ પત્ર લખતા ત્યારે સંપૂર્ણ પત્ર હિન્દીમાં જ લખતા, એનું સરનામું પણ હિન્દીમાં જ હોય અને એ પત્ર પોસ્ટ કરી દેતા. હવે દક્ષિણ ભારતની અંદર એ પત્ર જતા ત્યારે ત્યાં સૌથી વધારે અંગ્રેજી ભાષાને મહત્ત્વ આપવામાં આવતું. ઘણા લોકોને હિન્દી આવડતું પણ નહોતું. આથી એ પત્ર જાય એટલે હિન્દીમાં જે સરનામું હોય એ વાંચવામાં એને ખૂબ મુશ્કેલી પડતી. આથી ઘણી વખત તેઓ કહેતા કે તમે અંગ્રેજીમાં એડ્રેસ લખો, આખો પત્ર ભલે હિન્દીમાં લખો, પણ સરનામું તમે અંગ્રેજીમાં લખો, અમને તકલીફ બહુ પડે છે. ત્યારે સીતારામૈયાએ કહ્યું કે આપણી રાષ્ટ્રભાષા હિન્દી છે, હું તો સરનામું હિન્દી ભાષામાં જ લખીશ અને એ જ રીતે પત્ર હું મોકલતો રહીશ. આથી ટપાલ વિભાગવાળાએ ધમકી આપતો પત્ર લખ્યો કે જો તમે આ જ રીતે સરનામું હિન્દીમાં લખતા જશો તો હું અમે તમારા જે પત્રો છે એ ડેટ ટપાલ વિભાગની અંદર મોકલી દઈશું, તમારી ટપાલ પહોંચે પણ ખરી, ન પણ પહોંચે. બાકી જો તમે અંગ્રેજીમાં લખશો તો ઝડપથી પત્ર પહોંચાડી દેશું. છતાં પણ એ સીતારામૈયા માન્યા નહીં. એણે નક્કી કર્યું કે જોઉં છું મારા પત્ર તમે કેવા નથી પહોંચાડતા, કંઈ વાંધો નહીં, પણ હું તો સરનામું હિન્દીમાં જ લખીશ અને એ જ રીતે પત્ર મારો આવશે. આથી ટપાલ વિભાગવાળાએ નક્કી કર્યું કે હવે શું કરવું, આને તો ઘણું બધું સમજાયું છતાં પણ એ માનવા તૈયાર નથી અને આપણે આ પણ ન કરી શકીએ, રાષ્ટ્રભાષા તો હિન્દી છે, તો શું કરવું? આથી એ લોકોએ રસ્તો કાઢ્યો કે એમ કરો, આપણા ટપાલ વિભાગની અંદર એક કર્મચારી એવો પસંદ કરો કે જેમને હિન્દી સારું આવડતું હોય. આથી એ સરકારી વિભાગની અંદર એક હિન્દી ભાષી વ્યક્તિની નિમણૂક કરવામાં આવી, જે આવા હિન્દીના સરનામાવાળા પત્રોને ઉકેલી શકે. આમ સીતારામૈયાએ પોતાની માતૃ રાષ્ટ્રભાષા પ્રત્યેનો પ્રેમ ન છોડ્યો અને એ ભાષાની અંદર જ પત્ર લખ્યા. એના કારણે સરકારી વિભાગની અંદર હિન્દી જાણકાર એક વ્યક્તિની નિમણૂક કરવામાં આવી અને એ રીતે પત્રો પહોંચાડવામાં આવ્યા. આમ પોતાની રાષ્ટ્રભાષા પ્રત્યે અમૂલ્ય પ્રેમ એમને દર્શાવ્યો હતો. આપણે પણ આપણી રાષ્ટ્રભાષા પ્રત્યે માન, ગૌરવ અને સન્માન હોવું જોઈએ, તો જ આપણે આપણી રાષ્ટ્રભાષાને આગળ લાવી શકીએ છીએ. આજે ભારતની રાષ્ટ્રભાષાને અનેક દેશોની અંદર પણ શીખવાડવામાં આવે છે અને તે પણ હિન્દી ભાષાને શીખીને સુંદર મજાની વાત કરતા પણ થઈ ગયા છે. આમ હિન્દી ભાષાને પણ આપણે.